સુરતમાં ગણેશ ઉત્સવો સાથે 10 દિવસ સરકાર દ્વારા આયોજિત ગણેશોત્સવમાં રોજે રોજ વિવિધ કાર્યક્રમો યોજી ઉત્સવ ઉજવાયો હતો ઉત્સવની સુરતમાં દેશમાં બીજા નંબર એટલે કે મુંબઈ બાદ સૌથી મોટી ઉજવણી થાય છે ગુજરાતમાં સૌથી મોટા ગણેશોત્સવની સુરતમાં ઉજવણી થતી હોય છે અને લઈ ભક્તોમાં પણ દસ દિવસ સુધી અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે ત્યારે સુરતના બેસ્તાન ખાતે આવેલ ભૈરવનગર સોસાયટીમાં સાંઈ સરકાર ગ્રુપ દ્વારા પણ શ્રીજી ઉત્સવ ઉજવાયો હતો વર્ષ બે હજાર અઢારથી આયોજિત થતા ગણેશોત્સવમાં દસ દિવસ ભજન આરતી મા આરતી બાળકો માટે રમતગમત સહિતનું આયોજન કરાયું હતું આ અંગે સાંઈ સરકાર ગ્રુપ દ્વારા મીડિયાને વધુ માહિતી અપાઈ હતી દીપકભાઈ એન પટેલ કાંઈ વિસ્તાર છે આ ભેસ્તાન વિસ્તાર છે તેમાં ભૈરવનગર સોસાયટી છે ને અહીંયા ગણપતિનું આયોજન કરવામાં આવેલું છે સાંઈ સરકાર ગ્રુપ દ્વારા અને બે હજાર અઢારથી આ ભવ્ય આયોજન કરવામાં આવે છે આયોજન પ્રોગ્રામ આપવામાં આવતો અહીંયા બધા જ ભજનના પ્રોગ્રામ આરતી અને મહાઆરતી રમતગમત છોકરાઓ માટે જે ગણપતિના ઘણા પોગરામ અહીંયા વ્યવસ્થિત રીતે ઉજવવામાં આવે છે ભંડારો કરવામાં આવે છે વ્યવસ્થિત આ શુક્રવારે અહીંયા ભંડારો હતો આજે મહાઆરતી હતી અમારા સાંઈ સરકાર ગ્રુપનો એટલો ઉત્સાહ અનેરો છે કે આવતા વર્ષની આ જે ગણપતિનું વિસર્જન થાય પછી આવતા વર્ષની તૈયારીઓમાં લાગી જાય છે એટલો મોટો ઉત્સાહ રહે છે કાલે ગ ગણપતિ વિસર્જન છે એના માટે આ એકદમ શાંતિપૂર્ણ ને આપણા જે મર્યાદામાં વ્યવસ્થિત રીતે ભક્તિભાવથી ગણેશ ગણેશજીનું વિસર્જન થાય એ જ અભિપ્રાય આપવા માંગીએ મારું નામ આકાશ મહાદેવ ગંગાવને છે અમારું બેસ્તાન વિસ્તારમાં સાંઈ સરકાર ગ્રુપ બે હજાર અઢારના વર્ષથી અમે ગણપતિ સ્થાપના કરવાની ચાલુ કરેલી હતી ને આ વર્ષે અમારું સાતમું વર્ષ છે જે અમે દર વર્ષે અમે ધૂમધામથી સ્થાપના ઉજવતા છીએ ઉત્સાહ એટલો કે જેમ આપણું ગણપતિના દિવસ ગણતા ગણતા અમે થાકી જઈએ છીએ કે બાપા ક્યારે આવશે બાપા ક્યારે આવશે એ વસ્તુને અમે રાહ જોયા જ કરીએ છીએ દુઃખ તો છે જ હવે કાલે વિસર્જન પણ છે એટલે બાપા દસ દિવસ આવ્યા બહુ સારું લાગ્યું અમે સેવાભાવ પૂર્ણ કરી સેવા કરી એ વસ્તુ બી છે અને કાલે બી અમે વિસર્જન પણ સારી રીતના કરશું